કુકાવાવના સારંગપુર ગામે મન કી બાત કાર્યક્રમનું આયોજન. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા મન કી બાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સારંગપુર ગામ ખાતે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ચેક ડેમ ઊંડા કરવા તેમજ ડેમ રિપેરિંગ કરવા હિટાચી મશીન આપવામાં આવ્યું. હિટાચીનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં અમરેલીના લોકપ્રિય ધારાસભ્ય અને મુખ્ય ઉપદંડક કૌશિક વેકરિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં અમરેલી સાંસદ ભરત સુતરિયા તેમજ ગોપાલ અંટાળા, કુકાવાવ તાલુકાના ભાજપ પ્રમુખ વિપુલ વસાણી, લુણીધારથી રમેશ ધાનાણી, કલ્પેશ મોવલિયા, દેવગામના સરપંચ પ્રભાત લાવડિયા, પરસોત્તમ હિરપરા, ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ દિલીપ સખિયા સહિત તમામનું સારંગપુર ગામના સરપંચ લાભાભાઈ બરાડિયા અને ગ્રામજનો દ્વારા પુષ્પગુચ્છ અને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું.
ગામે મન કી બાતનો કાર્યક્રમ તેમજ તળાવ ઊંડા ઉતરવાનું ખાતમુહૂર્તમાં આપણા વિસ્તારના ધારાસભ્ય તેમજ કૌશિકભાઈ વેકરિયા તેમજ અમારા બધા કાર્યકર્તા, જિલ્લા પંચાયત સભ્ય અને ગીરગંગા દળના ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ તેમજ ગામના સરપંચો અને આજુબાજુથી બધા પધારેલા. આજે સુંદર વાત મન કી બાતમાં પણ થઈ જળ વિષયની, જ્યારે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને આપણા જળ મંત્રી પાટીલ સાહેબ પણ આ અભિયાનની અંદર જોડાઈ ગયા છે અને કઈ રીતે ગામનું પાણી ગામમાં રહે એની માટે સોર્સથી પાણી જમીનમાં ઉતારી શકવી એ પણ કાર્યક્રમ ચાલે છે. એટલે સુંદર મજાના આ કાર્યક્રમની અંદર આ ગામની અંદર અમારો કાર્યક્રમ હતો, એમાં બધાએ સાથ સહકાર આપ્યો તે બદલ ગામનો અને જળ વિશે જે વાત થઈ એ જેણે કરી અને જેણે મદદ કરી એ તમામ અને દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
અહેવાલ રસિક વેગડા, Lokarpan.